દાદા પધારો. દિવસ કેમ વયા જાય છે એ ખબર નથી રહેતી. કથાનો સમય તો છે 4 થી 8, પણ સમયનું ભાન ભૂલવાડે એનું જ નામ કથા. અને એટલો બધો આનંદ કરીએ, પાછા 10 વાગે બધા જમીન, અમુક તો હુવે છે ને અમુક તો એ પાછા હવે એ આનંદ કરે છે, વાતું સીતું કરે છે બધા. પાછું સવાર થાય એટલે પાછા કે હાલો બસમાં. અને બાપુ હું કેટલા વર્ષે બસમાં બેઠો, આ આનંદ. અને પાછી બસું એવી ને, એક ભાઈ મને કે રોદો નથી લાગતો. મેં પણ આમાં રોદા જ નથી, રોડ ઉપર તે કે આપણે હાટું રોદા આવે. એમાંલી પાછા બધા 12, 1, 2 વાગે તો બધા ફરીને આવે, પાછા પ્રસાદ લઈને હજી પોતપોતાના રૂમમાં હજી ફ્રેશ થાય તો પાછો કથાનો સમય થઈ જાય. એટલે એટલો બધો જે આનંદ, અને એ આનંદમાં મારે તમારી આગળ થોડા ઘણા કાલાવાલા કરવા છે. દાદાએ કીધું ને કે આનંદ કરાવવાનો છે, અને ખરેખર જીવન જ આનંદ છે. જીવન છે ને, માણસનું જીવન જ એક આનંદ છે. કોઈ દી એવું બન્યું ભેહું ભેગી થઈને ભાગવત બેહાડી એમ? કોઈ જગ્યાએ એવું બન્યું હોય તો કહો કે અમારે બધે છે ને આમ તો જાફરાબાદી ભેંસો પણ બધી એટલી સત્સંગી, અને એવું પાછું ક્યાંય નથી બન્યું પાડા સરી આવ્યા ને ભેહું આટું ભારા લેતા આવ્યા એમ. નહીં નહીં, એ કેવલ એક માનવ દેહ ભગવાને આપ્યો છે અને એની અંદર જ માણસને આનંદ મળે છે. અને પાછા દરેક કથામાં ખૂબ આનંદ આવે છે. દાદા, નવી પેઢીના આ 21મી સદીના એક ભાગવતનું ઉજળું નામ એટલે જિજ્ઞેશ દાદા છે. ભલામણ આવી હે, વાતો કરીએ તો આનંદ આવે. જો આ બધા એવું છે, અઘરું કરીને નથી આપતા, નહીતર કીધું ને દાદા ભાગવત અઘરું છે. આમ તો માણસનું જીવન એ અઘરું જ છે. ઘણા નથી ધરાર ઉલટરમાં આંગળીઓ ભરાવતા. જેને ધરાર અઘરું જ કરવું હોય તમે શું કરી લ્યો? તમે કે કેટલા વાગે આવ્યા તમે? અમે તો 1 વાગે. તો કે અમારે 5 કેમ વાગ્યા? હું કહું એ તમને ખબર, અમે એકચ્યુઅલી આમ ફરી ફરીને આવેલા. પણ તમે ફરીને આવો એમાં અમે શું કરીએ?
જીવન સરળ જ છે. કામે ક્યાં ના કહી છે તમારે કરવું હોય, વર્ષોથી બોલતો આવું છું આ, કે કામે ક્યાં ના કહી છે તમારે કરવું હોય તો, બુદ્ધિએ ક્યાં ના કહી છે તમારે અનુસરવું હોય તો. સામા પાણીયા હાથી ડૂબે, માછલા તરે. હવે તણખલા બનો જગતમાં તરવું હોય તો, કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો. જેટલા હળવા થશો એટલી બહુ મજા આવશે. જેટલા હળવા થતા જઈએ એટલી બહુ મજા આવે. અને જેનું જીવન હળવું એનું મૂલ્ય ભારે. હળવું થવું, હલકું ન થવું. જીવન જેના હળવા હોય. અને એટલે અમારો કવિ લખે છે કે ગુણતા ભાંગતા એ બાકી મેલતા, ભાંગતા બાકી મેલતા, આખો ભવ મેં ગાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. હાવ સરળ વાત કરીએ તો એટલી જ કે જેવી રીતે માના ઉદરમાલી જન્મ લીધો એ જ રીતે જ્યારે ખોળિયામાલી પ્રાણ વયા જાય એટલે સમાજ એવા જ કરીને પાછા મોકલ્યા. દાદાએ બહુ સારી વાતો કરી. હોનાની વીંટીઓને વેઠ પહેર્યા તો હવે કાઢી લ્યો, તો નીકળતી નથી. હોનીને બોલાવો કે લવારને બોલાવો. મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું ને દાદા કે કાંઈ હારે આવવાનું નથી, લહેર કરો. તો એક ભાઈ મને પ્રોગ્રામ પૂરો કરીને કીધું, પૂરો થયો ને તો મને કે ભલે બીજા ન લઈ જાય, હું લઈ જવાનું. તું હું લઈ જાઉં? મને કે બે પગમાં હરિયા છે. <laughs> એ તો તારા લખણે આવ્યા હારે ભાઈ. ખરેખર. અને પાછું જો તમે માણસો તરત એવું નથી કે માણસ એવું જીવન, તમે જેવું બોલો ને એવું જીવે જ છે. હવે એક જગ્યાએ મારે કહેવાય ગયું કે અજગર કરે ની ચાકરી ફલાણું નાન તેન, કીડીને કળને હાથીને મણ દેનારો ભગવાન છે. એક જણો મને કે આજથી એક હળીના બે કટકા કરે બીજો. મેં કીધું કેમ? મને કે તમે ન કીધું કે અજગર કરે ની ચાકરી તોય ભગવાન એના મોઢામાં આહાર આપે છે અને હાથીને મણ આપે છે. મેં કીધું તું એ કીડી થા ને તેથી કાંઈ ન કરતો, હાથી થા તેથી ન કરતો, અજગરના પેટનો થા તેથી કાંઈ ન કરતો, પણ અત્યારે માણા બન્યો છે માટે તારે કરવું પડે. ભગવાન કૃષ્ણ એમ કહે છે કે તું કર્મ કર, ફળની આશા ન રાખ.